ના ના, આવી જાઓ ભાઈ, બધા મિત્રો આવી જાઓ, આવી જાઓ ભાઈ, બધાને આવવા દો. હવે સાહેબ, અમે ચાર પાંચ દિવસ પહેલા તમારી પાસે આવ્યા હતા. જે ઓલા બેનને ડિલિવરી સમયે જે કપડું અંદર રહી ગયું હતું એની અનુસંધાન આપણે ઘણી માથાકૂટ તમે મેં કરી અને તમારો એવો આગ્રહ હતો કે ભાઈ અમને લેખિતમાં મળે તો આપણે કાર્યવાહી કરી. હવે લેખિતમાં તો એમણે આપ્યું, પણ એ સ્થાનિક ડોક્ટર છે, કદાચ મને એક્ઝેક્ટ સરને બોલાય કે કા જોબનપુત્ર કા રસપુત્ર એની સરનેમ છે અને સદભાવના વિચાર હોસ્પિટલ ગારિયાધાર રોડ ઉપર દામનગરની હોસ્પિટલ છે. અને તમે સાહેબ એવું કહેતા હતા કે લાઈવના માધ્યમથી એ લોકોએ જોયું હશે, જે તે નાના ડોક્ટર હોય તો એમ કહેતા ઓલા બેન બેઠા એ કોણ છે, પટાવાળા છે, ચપરાસી છે, એક્સ વાય ઝેડ, જે આપણે વિડીયો ચાલુ હતો ત્યારે. હવે સાહેબ એણે એવું કીધું કે હું એમબીબીએસ છું અને આ બેનની ટ્રીટમેન્ટ આ તકલીફ થયા પછી મેં કરી. તો મેડિકલ ભાષામાં એવું લખેલું છે કે એમની અંદર કપડું બેનના પેટમાંથી અમે કપડું કાઢ્યું, એ અમે આ જે ડિસ્ચાર્જ કાર્ડ આપ્યું ને એમાં એને લખી આપ્યું છે દર્દી યાર કઈ સારવાર કરીને અંદરથી હું કાઢ્યું. તો સાહેબ આ સબૂતના રૂપ ઉપર અમે તમને દઈએ છીએ કે આ અમારી પાસે સબૂત છે. તો સાહેબ હવે કઈ પ્રકારની એક્શન લેવામાં આવે અને તમે શું એક્શન લેશો એ અમારે તમારી પાસેથી અપેક્ષા રહે કે તમે શું લેવાના છો. મેડિકલ ભાષામાં વાંચી રાખો ઇંગ્લિશ, પણ તમને મેડિકલ ભાષામાં ખબર હોય કે આનો અર્થ શું થાય, તમે જરાક જોઈ લો એટલે અમને ખબર પડે કે આમાં શું કાર્યવાહી થાય.
એટલે આમાં છે ને પેટમાંથી કપડું કાઢ્યું એવું નથી લખેલું, વજાઇનલ પેક લખ્યો છે.
હું લખેલું એટલે મતલબ
એટલે જે
ગુજરી બજાર તરીકે છે ભાઈ અમારે ઓળખાય છે. એટલે ગરીબ પરિવાર ચારસો થી વધારે ત્યાં ધંધા માટે રોજી રોટી મેળવવા માટે બે ત્રણ કલાક માટે આવતા હોય છે. તો સાહેબ જે નગરપાલિકા દ્વારા ઘણીવાર એવું થતું હોય કે મોટા મોટા ડોમ બે ચાર બે ચાર મહિને ભાડે આપી દે તો જગ્યા સ્પેસ ટૂંકમાં જગ્યા રોકાઈ જાય છે, જે મોટી સ્પેસ છે.
તો સાહેબ, એમાં એવું છે કે ખરેખર આ લોકોને કાયમિક ત્યાં જગ્યા મળે તો આપ સાહેબ ચીફ સાહેબને કહો તો એ લોકો જેના અલગ અલગ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોને કહે અને ઠરાવ કરી નાખે તો સાહેબ આ લોકો જે ચારસોથી પણ વધારે પરિવાર છે, જો કે અત્યારે ઓછા આવ્યા છે, બીજી જગ્યાએ ગુજરી બજાર ચાલુ હોય એટલે ઓછા લોકો આવ્યા. તો એનું કહેવાનું એમ છે કે જે ભાડું નક્કી થાય ને નગરપાલિકા, એ ભાડું અમે ભરવા માટે તૈયાર છીએ સાહેબ. એટલે સાહેબ આપ સાહેબ પાસે અપેક્ષા એ છે કે તમે કહો તો તાત્કાલિક ધોરણે સાહેબ એને આ જગ્યા મળે અને એ લોકો કાયમી માટે ગરીબ પરિવાર છે સાહેબ, નાના નાના બાળકો સાથે આવતા હોય તો બે પાંચ કલાક ધંધો કરી શકે છે. એટલે માટે સાહેબ આ લેખિતમાં તમને આપીએ છીએ.
જોડાઈ જજો.
તો સાહેબ જોવડાવી લેવાનું તો એવું છે કે ચીફ સાહેબને મળ્યા હતા, પણ એને કીધું કે સાહેબ કલેક્ટર સાહેબને મળો તો એનો રસ્તો નીકળે. સાહેબ કાયમી કે બિચારા રોજી રોટી મળી જાય. સાહેબ ફોરવર્ડનું કહેતા હતા, પણ ફોરવર્ડ તો ભાઈ ટ્રસ્ટ પાસે છે અને એનું તો વધારે ભાડું પડે. પણ આ નગરપાલિકા શું છે કે પચાસ રૂપિયા સો રૂપિયા ઉઘરાવે તો એ લોકો કાયદેસર ભરવા પણ તૈયાર છે. એટલે શક્ય હોય છે તો સ્પીડમાં કરો એવી વિનંતી. ઓકે, ધન્યવાદ.